નમસ્કાર મિત્રો ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો જેથી આપણે સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હોવ તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે ત્યાંથી તમે જોડાઈ શકો છો જેમાં આપણે વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે નમસ્કાર મિત્રો તો વાત કરશું યુનિયન ટેરેટરીઝ એડમિનિસ્ટ્રેશન ઓફ દાદરા અને નગર હવેલી દમન અને દીવ ડિરેક્ટર ઓફ એજ્યુકેશન સમગ્ર શિક્ષા દીવ અંતર્ગત વિવિધ શિક્ષકો માટેની તેમજ નોન ટીચિંગ સ્ટાફ માટેની ભરતી જાહેરાત આવેલી છે વિગતવાર જોઈશું શૈક્ષણિક લાયકાત પગાર ધોરણ અરજી કરવાની છેલ્લી તારીખ તો તમે જોઈ શકો છો મિત્રો ડિરેક્ટર ઓફ એજ્યુકેશન યુટી એડમિનિસ્ટ્રેશન ઓફ દાદરા નગર હવેલી દમણ એન્ડ દિવ અંડર સમગ્ર શિક્ષા સેન્ટ્રલી સ્પોન્સર્ડ સ્કીમ સીએસએસ ઇન્વાઇટ્સ એપ્લિકેશન ફ્રોમ ધ એલજિબલ કેન્ડિડેટ્સ ટુ એન્ગેજ વેરીય સ્ટાફ એન્ડ ટીચર્સ પ્યુઅર શોર્ટ ટર્મ કોન્ટ્રાક્ટ એસટીસી બેસિસ ફોર ધ ગવર્મેન્ટ સ્કૂલ એન્ડ સમગ્ર શિક્ષા ઓફિસ દીવ તમે જોઈ શકો છો પ્રી પ્રાઇમરી કેરેટેકર હેલ્પર માટેની બે જગ્યા છે ફિમેલ ઉમેદવારો માટે જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો સેકન્ડરી એટલે કે ક્લાસ એક્સ ઓર ઇટ્સ ઇક્વિવેલન્ટ ફ્રોમ રેકોગ્નાઇઝ બોર્ડ વિથ એટલીસ્ટ ફોર્ટી ફાઈવ પર્સન્ટેજ માર્ક્સ વયમરદાની વાત કરીએ તો નોટ એક્સેડિંગ થર્ટી યર્સ અપર એજ લિમિટ રિલેક્સેશન એઝ પર ધ સેન્ટ્રલ ગવર્નમેન્ટ ફ્રોમ ટાઈમ ટુ ટાઈમ તમે જોઈ શકો છો પાંચ હજાર રૂપિયા પ્રતિમાસ અહીંયા ફિક્સ પગાર ધોરણ રહેશે ત્યારબાદ પ્રાઇમરી ટીચર્સ માટેની કુલ આઠ જગ્યા છે મિત્રો પ્રાઇમરી સ્કૂલ ટીચર્સ માટે ઇંગ્લિશ મીડિયમ માટે જેમાં વયમર્યાદા ત્રીસ વર્ષ સુધીની રહેશે તેમજ ઉપલે વયમર્યામાં છૂટછાટ મળવા પાત્ર થશે પગાર ધોરણ પ્રતિમાસ અહીંયા ત્રેવીસ હજાર રૂપિયા ફિક્સ પગાર ધોરણ રહેશે શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો સિનિયર સેકન્ડરી ક્લાસ ટ્વેલ્વ વિથ એટલીસ્ટ ફિફ્ટી પર્સન્ટેજ એન્ડ ટુ ઇયર્સ ડિપ્લોમા ઇન એલિમેન્ટ એજ્યુકેશન બાય વોટ નેમ નોન અથવા તો સિનિયર સેકન્ડરી ક્લાસ ટ્વેલ્વ વિથ એટલી ફોર 45% and two-year diploma in elementary education by whatever uh, name known in accordance with the NCT recognized uh, uh, 2022. અથવા તો સિનિયર સેકન્ડરી વિથ એટલીસ્ટ ફિફ્ટી પર્સન્ટ માર્ક્સ વિથ ફોર યર બેચલર ઓફ એલિમેન્ટરી એજ્યુકેશન અથવા તો તમે જોઈ શકો છો ટ્વેલ્થ પાસ તેમજ ટુ યર ડિપ્લોમા ઇન એજ્યુકેશન સ્પેશિયલ એજ્યુકેશન વગેરે અહીંયા લાયકાત ધરાવતા હોય તેઓ ઉમેદવારો અરજી કરી શકશે તેમજ ઇસેન્શિયલ ક્વોલિફિકેશનની વાત કરીએ તો ધ કેન્ડિડેટ શૂલ હેવ પાસ ધ ટીચર એલિજિબિટી ટેસ્ટ ટેટ કંડક્ટડ બાય સેન્ટ્રલ ગવર્મેન્ટ ઓર સ્ટેટ ગવર્મેન્ટ ઇન ઇન્ડિયા એકોર્ડન્સ વિથ ગાઈડલાઇન્સ ફ્રેમ બાય એનસીટી ફોર ધ પર્પઝ ત્યારબાદ તમે જોઈ શકો છો અપર પ્રાઇમરી સ્કૂલ ટીચર્સ માટેની ઇંગ્લિશ મીડિયમ માટે છ જગ્યા છે વયમી રીતે ત્રીસ વર્ષ સુધીની છે પગાર ધોરણ ત્રેવીસ હજાર રૂપિયા પ્રતિમાસ અહીંયા મળવા પાત્ર થશે શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો બીએ બીએસસી બીકોમ એન્ડ ટુ ઇર્સ ડિપ્લોમા ઇન એલિમેન્ટરી એજ્યુકેશન અથવા તો બીએ બીએસસી બીકોમ વિથ ફિફ્ટી પર્સન્ટેજ એન્ડ વન યર બેચલર ઓફ એજ્યુકેશન બીએડ અથવા તો બીએ બીએસસી બીકોમ વિથ ફોર્ટી ફાઈવ પર્સેન્ટ માર્કસ ઇન વન યર બેચલર ઓફ એજ્યુકેશન બીએડ ઇન એક વિથ એનસીટી અથવા તો સિનિયર સેકન્ડરી વિથ એટલી ફિફ્ટી પર્સન્ટેજ તેમજ ચાર વર્ષનો બેચલર ઓફ એલિમેન્ટરી એજ્યુકેશનનો કોર્સ કરેલો હોય જોઈએ તેમજ Special education BA plus 12th pass. Candidates will have studies in concern as medium at secondary school. They secondary level not applicable for language subject. તમે જોઈ શકો છો ેશનની વાત કરીએ તો કેન્ડિડેટ શુડ હેવ પાસ ધ ટેસ્ટ એલિજિબિલિટી કન્ડક્ટેડ બાય સેન્ટ્રલ ગવર્મેન્ટ ઓર સ્ટેટ ગવર્મેન્ટ ઇન રિસ્પેક્ટિવ સબજેક્ટ ઇન એકોર્ડ્સ વિથ ગાઈડલાઇન્સ એનસીટી ત્યારબાદ પાર્ટ ટાઈમ ઇન્સ્ટ્રક્ટર માટેની જગ્યા છે જેમાં તમે જોઈ શકો છો એક જગ્યા આર્ટ ઇન્સ્ટ્રક્ટર માટે મ્યુઝિક માટે જેમાં ટ્વેલ્થ ક્લાસ પાસ ઓગ્યુલેટ એક્ઝામિનેશન વિથ લીસ્ટ ફિફ્ટીજ માર્ક ફ્રમ રેકોનાઇઝ બોર્ડ અને ડિગ્રી ડિપ્લોમા સર્ફિકેટ ઇન મ્યુઝિક તેમજ બે જગ્યા છે હેલ્થ ફિઝિકલ ઇન્સ્ટ્રક્ટર માટે તેમજ જે તમે જોઈ શકો છો એકાઉન્ટન્ટ માટેની પણ એક જગ્યા છે પાર્ટ ટાઈમ ઇન્સ્ટ્રક્ટર માટે મિત્રો અહીંયા બાર હજાર સો રૂપિયા પ્રતિમાસ પગાર ધોરણ રહેશે એકાઉન્ટન્ટ માટેની એક જગ્યા છે મિત્રો જેમાં વયમર્યાદા ત્રીસ વર્ષ સુધીની રહેશે તેમજ શિક્ષણ લાયકાતની વાત કરીએ તો ગ્રેજ્યુએટ પોસ્ટ ગ્રેજ્યુએટ ઇન કોમર્સ એમીએફ ફિનાન્સ ફ્રોમ એની ગવર્મેન્ટ રેકોગ્નાઇઝ યુનિવર્સિટી કેન્ડિડેટ વિથ હાયર એજ્યુકેશન ક્વોલિફિકેશન વિલ બી પ્રિફર્ડ તેમજ બે વર્ષનો એક્સપિરિયન્સ ઇન એકાઉન્ટ્સ ફાઇનાન્સ ટેક્સેશન ફિલ્ડ વિથ નોલેજ ઓફ ટેલી એકાઉન્ટિંગ સોફ્ટવેર વિલ બી પ્રિફર્ડ પચીસ હજાર રૂપિયા પ્રતિમાસ અહીંયા ફિક્સ પગાર ધોરણ રહેશે ત્યારબાદ મલ્ટીટાસ્કિંગ સ્ટાફ માટેની એક જગ્યા છે મિત્રો ટેન્થ ક્લાસ પાસ ઓર ઇટ્સ ઇક્વિલેન્ટ એક્ઝામિનેશન વિથ કેન્ડિડેટ નોલેજ ઓફ લોકલ લેંગ્વેજ બાર હજાર રૂપિયા પ્રતિમાસ પગાર ધોરણ ત્રીસ વર્ષ સુધીની વર્યાદા રહેશે ડિટેલ્સ ઓફ પોસ્ટ ઓફ ઇન્ટરવ્યુ આર એઝ અંડર તમે જોઈ શકો છો મિત્રો પ્રી પ્રાઇમરી હેલ્પર માટે બે જગ્યા છે જેમાં પાંચ હજાર રૂપિયા સેલેરી પ્રાઇમરી ટીચર્સ માટે તમામ સજો માટે અહીંયા ઇંગ્લિશ મીડિયમ માટે ત્રેવીસ હજાર રૂપિયા સેલેરી આઠ જગ્યા છે અપર પ્રાઇમરી ટીચર્સ માટે મેથ્સ સાયન્સ સોશિયલ સાયન્સ ઇંગ્લિશ મીડિયમ ઇંગ્લિશ માટેની એક જગ્યા કુલ છ જગ્યા છે ત્રેવીસ હજાર રૂપિયા પગાર ધોરણ પાર્ટ ટાઈમ ઇન્સ્ટ્રક્ટર માટે પણ જગ્યાઓ છે मित्रों अलग-अलग आप तुम જોઈ શકો છો અહીંયા કેટેગરી મુજબની જગ્યાઓ વિશેની માહિતી આપેલી છે એપ્લિકેશન ઇન ધ પ્રિસ્ક્રાઇબડ ફોર્મેટ વિથ કોપી ઓફ રિલેવન્ટ ડોક્યુમેન્ટ્સ વિલ બી સબમિટડ ઇન ધ હાર્ડ કોપી ટુ ધ ઓફિસ ઓફ ધ સમગ્ર શિક્ષા બીઆરસી ભવન મેઈન બજાર દેવ ઓન ઓર બિફોર 14 ફેબ્રુઆરી 2025 અ લિસ્ટ ઓફ एलिजिबल एंड ઇન एलिजिबल કેન્ડિડેટ વિલ બી પબ્લિશ ઓન ઓફિશિયલ વેબસાઈટ ધ ડેટ ઓફ રીટન ટેસ્ટ એન્ડ પ્રેક્ટિકલ ટેસ્ટ ફોર પ્રાઈમરી અપર પ્રાઈમરી એન્ડ એકાઉન્ટન્ટ વિલ બી પબ્લિશ ઓન એનઆઈસી વેબસાઈટ ડેટ ઓફ ક્લાસરૂમ ડેમોસ્ટ્રેશન ફોર પ્રાઇમરી એન્ડ અપર પ્રાઇમરી વિલ બબ્લિશન એનઆઈસી વેબસાઇટ કેન્ડેટ સ્કોરિંગ મિનિમમ ફોર્ટી પર્સન્ટેજે માર્કસ ઇન રિટન ટેસ્ટ વિલ ઓનલી બલિજિલ ફોર ક્લાસરૂમ ડેમોસ્ટ્રેશન પર્સનલ ઇન્ટરવ્યુ સિંગલ એપ્લિકેશન ફોર ધ બોથ ધ પોસ્ટ પ્રાઇમરી એન્ડ અપર પ્રાઇમરી સ્કૂલ ટીચર વિલ નોટ બી એન્ટરટેન્ડ એપ્લિકેન્ટ નીડ ટુ એપ્લાય સેપરેલી ફોર બોથ પોસ્ટ તમે જોઈ શકો છો મિત્રો જે જગ્યાઓ માટેની ભરતી જાહેરાત છે મિત્રો સમગ્ર શિક્ષા અંતર્ગત દીવ માટેની ભરતી માટેની જાહેરાત છે મિત્રો વિવિધ ટીચિંગ તેમજ નોન ટીચિંગ સ્ટાફ માટેની મિત્રો જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો વધુમાં ચેનલને સબ્સ્ક્રાઇબ કરી લેજો જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે મિત્રો વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર મળીએ એક નવા વિડીયો સાથે ત્યાં સુધી જય હિન્દ ભારત માતા કી જય